31 ડિસેમ્બર વર્ષના અંતિમ દિવસે વડાપ્રધાન મોદીજીના મન કી બાત કાર્યક્રમનો 108મો એપિસોડ વડોદરાના શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે યોજાયો હતો. આજે 108 પીએમ મોદી મન કી બાતનો કાર્યક્રમ દાંડિયા બજાર ખાતે આવેલા લક્ષ્મણ મહારાજના મઠમાં કાર્યક્રમ યોજાયો. આજે વર્ષનો છેલ્લો દિવસ છે. એક તરફ આ વર્ષ પૂરું થઈ રહ્યું છે અને બીજી તરફ થોડા કલાકોમાં નવા વર્ષની એન્ટ્રી થવાની છે. વર્ષના અંતિમ દિવસ એટલે કે 31મી ડિસેમ્બર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમ દ્વારા લોકો સાથે સીધા જોડાયા હતા. પીએમ મોદી મન કી બાતનો આ 108મો એપિસોડ હતો. આજના કાર્યક્રમમાં પીએમ મોદીએ નવા વર્ષની શુભેચ્છા આપવાની સાથે સંસ્કૃતિ, સ્વાસ્થ્ય અને દેશના યુવાનોની તાકાત સહિત રામ મંદિર અને ગુજરાતની પણ ખાસ વાત કરી હતી. પીએમ મોદીએ મન કી બાતમાં કહ્યું કે તમારા બધાને 2024 માટે ઘણી બધી શુભકામનાઓ. આ 140 કરોડ ભારતીયોની તાકાત છે કે આ વર્ષે આપણો દેશ ઘણી વિશેષ સિદ્ધિઓ હાંસલ કરી છે. પીએમ મોદીએ કહ્યું કે આ 108 એપિસોડમાં આપણે જનભાગીદારીના ઘણા ઉદાહરણ જોયા છે, જેનાથી પ્રેરણા મળે છે. હવે એ પડાવ પર પહોંચ્યા બાદ આપણે નવી શરૂઆત કરવાની છે, નવી ઉર્જા અને વધુ તેજી સાથે આગળ વધવાનો સંકલ્પ લેવાનો છે. 108 નંબરના મહત્વ અંગે વાત કરીએ તો કહ્યું કે 108 નંબર મહત્વનું છે, તેની પવિત્રતા એ ઊંડા અભ્યાસનો વિષય છે. જપમાળામાં 108 માળા, 108 વખત જાપ, 108 દિવ્ય ઘોડા, મંદિરોમાં 108 સીડી, 108 ઘંટ, આ 108ની સંખ્યા અપાર શ્રદ્ધા સાથે જોડાયેલી છે. પીએમએ કહ્યું, મન કી બાત દ્વારા મને મળ્યા પછી મન પણ આ જ અનુભૂતિ થાય છે. આ આપણી સહિયારી યાત્રાનો 108મો એપિસોડ છે. મન કી બાત એટલે તમને મળવાની એક શુભ તક અને જ્યારે અમે અમારા પરિવારના સભ્યો સાથે મળીએ છીએ ત્યારે તે ખૂબ જ આનંદદાયક અને સંતોષકારક હોય છે. આ કાર્યક્રમ વડોદરા શહેરના દાંડિયા બજાર ખાતે આવેલા લક્ષ્મણ મહારાજના મઠમાં કાર્યક્રમ યોજાયો, જેમાં રાવપુરા વિધાનસભાના ઉમેદવાર બાલકૃષ્ણ શુક્લા, ગુજરાત સરકાર મુખ્ય દંડક સાથે વોર્ડ નંબરના નગરસેવકો સાથે કાર્યકરો પણ હાજર રહ્યા હતા.
બેન,
બાળુભાઈ, શું કહેશો, આજે 108 મન કી બાતનો કાર્યક્રમ?
આજે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા વિશ્વમાં એક અભિનવ પ્રયોગ કે જેમાં દેશના વડાપ્રધાન નાગરિકો સાથે સીધો સંવાદ કરે, એની 108મી કડી જ્યારે મન કી બાતનો કાર્યક્રમ આજે હતો. આખા દેશમાં આ કાર્યક્રમ દરેક ગલીમાં, દરેક વિસ્તારોમાં જોવાય છે, ત્યારે વડોદરા શહેરમાં તેનું અલગ પ્રકારે આયોજન કરવામાં આવેલ છે. આપણે બધા જ જાણીએ છીએ કે 22મી જાન્યુઆરીએ પ્રભુ રામચંદ્ર જ્યારે તેના નિજધામમાં બિરાજવાના છે, ત્યારે આ કાર્યક્રમ અલગ એટલા માટે છે કે વડોદરા શહેરના તમામ પ્રાચીન રામ મંદિરોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
આ વિસ્તારમાં એટલે કે વોર્ડ નંબર 14માં વર્ષો જૂનું રામ મંદિર છે, શિરગાંવકરનું રામ મંદિર છે, જેમના હાલના સંચાલક રાઘવેન્દ્રજી છે. અમારા એવું કહીએ કે વડોદરા શહેરના 3થી 4 પેઢીના બાળકોને સંસ્કૃત શીખવાડવામાં અહીંયા આવતું હતું અને અહીંયા જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે આ કાર્યક્રમમાં ખુદ રાઘવેન્દ્રજી પણ ઉપસ્થિત છે અને તેની સાથે સાથે 108 ગુજરાતમાં અને હવે આખા દેશમાં આ 108 નંબર જેનાથી ઓળખાય છે એવું મહત્ત્વની ઇમરજન્સી સેવાઓમાં જે વર્ષોથી કામ કરી રહી છે, હવે 108ના બે ડ્રાઈવરોનું આજે અહીં સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે સિનિયર સિટીઝન્સ છે આ વિસ્તારના, તેઓને 108 મણકાની માળા અર્પણ કરવામાં આવી. આજના દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરીર માધ્યમ ખલું સર્વ સાધે, એટલે કે શરીર સારું હશે તો બધું જ સારું છે, આ મૂળ મંત્રને પ્રતિપાદિત કરતો જ્યારે આ મન કી બાતનો કાર્યક્રમ હતો ત્યારે અહીંયા આવેલા અને આખા દેશના તમામ લોકો, ખાસ કરીને યુવાનો, આમાંથી એક પ્રેરણા લઈ રહ્યા છે અને પોતાના શરીરની તંદુરસ્તીની સાથે મનની તંદુરસ્તીમાં કેમ આગળ વધી શકાય તેના માટે બધા જ આગળ વધીને પ્રયત્નો કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.